Welcome back. તો દક્ષિણ ગુજરાતમાં ચૂંટણીને લઈને વીટીવીએ વિશ્લેષણ કર્યું છે. દક્ષિણ ગુજરાતની ત્રણેય બેઠકો પર ઉમેદવારો જોર લગાવી રહ્યા છે, ત્યારે બંને મુખ્ય પક્ષના ઉમેદવારો પરસેવો પાડી રહ્યા છે. તુષાર ચૌધરી એ નારાજ કોંગ્રેસીઓને સાથે લઈ સંગઠન મજબૂત કર્યું છે, તો ચૌધરી, ગામિત, વસાવા, હળપતિ મતદારોની સાથોસાથ ઉજળિયાત મતદારોનો પણ અહીંયા પ્રભાવ છે. તો જંગલની જમીન અને જમીન સંપાદન તેમજ રોજગારી મુખ્ય મુદ્દાઓ છે. સુરતમાં નોટબંધી, જીએસટી, શહેરી વિસ્તારોનો વિકાસ, માળખાગત સવલતો મુખ્ય મુદ્દાઓ. બુલેટ ટ્રેન સહિત અનેક પ્રોજેક્ટમાં જમીન સંપાદન અહીંયા સૌથી મોટો ઇસ્યુ છે. તો કોંગ્રેસનું નબળું સંગઠન ભાજપની જીતનું એકમાત્ર કારણ છે. ઉમેદવારો પોતપોતાના ક્ષેત્રમાં જોર લગાવી રહ્યા છે, ત્યારે વીટીવી આપની સમક્ષ એક વિશ્લેષણ લઈને આવ્યું છે. સુરત બેઠકને લઈને, દક્ષિણ ગુજરાતમાં ચૂંટણીને લઈને એક વિશ્લેષણ વીટીવીએ બહાર પાડ્યું છે. ઉમેદવારો પોતપોતાનું જોર લગાવી રહ્યા છે. તો દક્ષિણ ગુજરાતમાં ચૂંટણીને લઈને વીટીવીએ વિશ્લેષણ કર્યું છે. દક્ષિણ ગુજરાતની ત્રણેય બેઠકો પર ઉમેદવારો પોતપોતાનું જોર લગાવી રહ્યા છે. બંને મુખ્ય પક્ષના ઉમેદવારો પરસેવો પાડી રહ્યા છે. તો બારડોલી બેઠક ઉપર ભાજપે પ્રભુ વસાવાને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે, ત્યારે સામે તેમને લડત આપશે કોંગ્રેસ તરફથી તુષાર ચૌધરી. આ બંને નેતાઓ પોતાના ક્ષેત્રમાં જોર લગાવી રહ્યા છે. તો આજ મુદ્દે સંવાદદાતા શૈલેષ ત્રિવેદી લાઈવ જોડાઈ ગયા છે. જી શૈલેષ, દક્ષિણ ગુજરાતમાં અત્યારે રાજકારણમાં જે બંને ઉમેદવારો જોર લગાવી રહ્યા છે, કયો પક્ષ અત્યારે મજબૂત સ્થિતિમાં છે અને કયો પક્ષ અત્યારે નબળો પડી રહ્યો છે બેઠક ઉપર?
દક્ષિણ તો ભરૂચ, સુરત, બારડોલી, નવસારી અને વલસાડ આ જે બેઠકો છે, આ બેઠકો ઉપર કોંગ્રેસ અત્યારે પોતાના અસ્તિત્વની લડાઈ લડી રહી છે. બીજી બાજુ ભાજપ નિશ્ચિત જીતના મામલે એકદમ નચિંત બનીને પ્રચાર કરે છે, એટલે કે થોડોક શુષ્ક પ્રચાર છે. શરૂઆત કરીએ, જો ભરૂચથી શરૂઆત કરીએ તો ભરૂચ બેઠક એવી છે જ્યાં ગુજરાતમાં એકમાત્ર ત્રિપાખીયો જંગ છે ને અસરકારક જંગ છે. ભાજપના મનસુખ વસાવા સતત છઠ્ઠી વખત રિપીટ થયા છે, સામે શેરખાન પઠાણ કોંગ્રેસના છે અને બીટીપી જે છે બીટીપીના છોટુ વસાવા છે. અહીંયા ખરા અર્થમાં ત્રિપાખીયો જંગ છે. ભરૂચ જિલ્લા પંચાયત અને નર્મદા જિલ્લા પંચાયત એ બંને કોંગ્રેસ અને બીટીપી હસ્તકની છે, સહિયારી ભાગીદારીમાં એ બંનેની સત્તા છે, પરંતુ સતત છ પાંચ ટર્મથી અહીંયા ભાજપનું પ્રભુત્વ રહ્યું છે. બંને મુદ્દાઓ અલગ છે, પરંતુ ચોક્કસપણે આ વખતનો જંગ એકદમ રસપ્રદ છે. એ રસપ્રદ હોવાનું કારણ શેરખાન પઠાણની એન્ટ્રી છે, કારણ કે ભરૂચની બેઠક ઉપર ત્રણેક લાખ જેટલા મતદારો છે, એ મુસ્લિમ મતદારો છે, એ પ્રભાવક મતદારો છે. બીજી બાજુ આદિવાસી મતદારો છે જ્યાં છોટુ વસાવાનું વર્ચસ્વ છે. જો મનસુખ વસાવાની વાત કરીએ તો તેમને વસાવા મતદારોની સાથે સાથે ભરૂચ અને અંકલેશ્વરના જે સવર્ણ મતદારો છે, શહેરી મતદારો છે, તેનું ભાજપને સમર્થન મળે છે, એ ભાજપની અને મનસુખ વસાવાની જીતનું કારણ છે. પરંતુ આ વખતે ત્યાં રસપ્રદ મુકાબલો ચોક્કસ છે. ભાજપ ભલે રેસમાં આગળ હોય, પરંતુ આ વખતે ભાજપ જો સહેજ પણ આત્મવિશ્વાસ, અતિવિશ્વાસમાં રહેશે તો અહીંયા કંઈ પણ થઈ શકે, કંઈ પણ થઈ શકે, એમાં લીડ ઘણી બધી ઘટી શકે તેવા પરિબળો અત્યારે દેખાઈ રહ્યા છે.
જી
ભરૂચ લોકસભાની આ વાત થઈ. સુરતની વાત કરીએ તો સુરતની લોકસભા બેઠક એકદમ વન વે છે ભાજપ માટે.
જી
બીજી બાજુ ફિફ્ટી ફિફ્ટીમાં બારડોલી લોકસભા છે. બારડોલી લોકસભા એવી છે કે જ્યાં તુષાર ચૌધરીએ ગઈ ચૂંટણીની હાર પછી સબક લઈને સતત પાંચ વર્ષ સુધી લોક સંપર્ક રાખીને જે પોતા જી.
જી બિલકુલ બિલકુલ જી જી બિલકુલ શૈલેષ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.